છે. આના ઉપર મોરે મોરો દેવાની હે સીધી વાત છે મિત્રો. કે ખાલી આપણે નકરી વરિયાળી નથી વાવી, વરિયાળી હારે હારે આપણે ઘઉં પણ વાયા છે. જો તમને દેખાડું મિત્રો, કે ચેદુનો મારા મગજમાં એક પ્રશ્ન ગોળ ગોળ આંટા મારે, આમથી આમ આમ. જય શ્રી રામ મિત્રો, રૂડી મજાની સવાર પડી જશે અને રૂડી મજાની સવાર પડતાની સાથે જ આપણે રૂડો મજાનો બ્લોગ શરૂ કરીએ. ઘણા દિવસો પછી આજે આપણે બ્લોગ બનાવી છીએ. માફ કરજો, કારણ કે આપણે થોડા વ્યસ્ત નહીં, આપણે બીજી માણા, કારણ કે આપણે બિઝનેસમેન ખરા ને. તો મિત્રો હવાર એવી મસ્ત પડી છે ને કે હવારમાં પોરમાં ગરમી થવા માંડે છે. તડકો એવો લાગે છે ને કે આમ ઉનાળો જ છે, ઉનાળા જેવી ફિલિંગ આવે છે. હકીકતમાં તો ઉનાળો જ છે. તમે જુઓ કેટલો તડકો આવે. તો મિત્રો હવાર પડી જશે એટલે આપણે હવાર પડતાની સાથે જ આપણે વરિયાળી પાવા આવી ગયા છે. વરિયાળીમાં જુઓ તમે પાણી ચાલુ કરી દીધું છે. પાણી એકચ્યુઅલીમાં દેખાડું તમને, આ નાકામાં જાય છે મિત્રો પાણી. અત્યારે આપણે લગભગ પહોંચી જવા આવ્યું હોય છે, મારે ચેક કરવા જવું પડશે. તો હાલો આપણે ચેક કરીએ એવી. તો મિત્રો વરિયાળીનું પાણી વાળવાનું ચાલુ કરી દીધું છે. આ સહેલું પાણી છે. આપણે કેટલા દિવસથી બ્લોગ નથી બનાવતા ને તમે એમ કહેતા હશો કે આ તો ભાઈ બ્લોગ જ નથી બનાવતા. જો મિત્રો વરિયાળી તમે તો કોઈ દી જોયું નહીં હોય એટલે જોઈ લેજો સરખું, જો નજર ઝૂમ કરીને. મિત્રો કે આ વરિયાળી કહેવાય, તમે તો કોઈ દી વાવતા નહીં હોય ને તમારે અહીંયા થતી નહીં હોય.
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
તો મિત્રો વરિયાળી અત્યારે દાણા સડી જાય છે, એટલે એનો મતલબ ને દાણા ઉપર બધી વરિયાળી સડી જાય. તો મિત્રો પાણી તો અહીંયા જ પહોંચ્યું છે, પણ એકચ્યુઅલીમાં બહુ લીલું થઈ ગયું છે ને એટલે આપણે નાકું વાળવું પડશે. એટલે આપણે નાકું વાળવા તરફ દોડીએ. તો ચાલો ચલીએ. તો કે શેઢે આપણે નાકું વાળવા મળી. હવે આપણે વરિયાળીનું પાણી તો અમે શેઢે પહોંચી ગયું છે, એટલા માટે નાકું તો વાળવું પડશે ને. નાકા વાળવાનો સીન તો તમને નહીં દેખાડી શકું, કારણ કે હે ને કોઈ કેમેરો પકડવા વાળું નથી, એટલા માટે હે ને આપણે નાકું વાળ નાખ્યું. તો મિત્રો નાકું વાળ નાખ્યું છે, તમે જુઓ આમ જાય છે પાણી, જોતા જ લાઈવ નાકું વાળ્યું છું તમારા સમક્ષ. તો મિત્રો નાકું તો વાળ નાખ્યું છે અને નાકું વાળવા જવું ને તો વરિયાળી તો મારો એવો સ્વાગત કરે છે ને કે માથા પર બધે પીળા પીળા ફૂલડા નાખે છે. જોવો ખાલી મારું માન કેટલું છે, આ વરિયાળી એટલી બધી ઇજ્જત કરે છે, આ ખાલી આ માણસ ઇજ્જત ન કરતા, બહુ દુઃખ હોતા યાર.
साला ये दुख का खत्म नहीं होता बे।
મિત્રો કે તમને ખબર છે આ કાંડ કોને કર્યું છે? ધીસ કાંડ ઇઝ ભૂંડડા કાંડ. મિત્રો કે આ આપણી ગેરહાજરીમાં ભૂંડડા આપણા ખેતરમાં આવું કરી જાય એ કયા પ્રકારનું કહેવાય, એટલે કયા કાયદેસર કાર્યવાહી કરવાનું આવશે, સોરી કાર્ય ના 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 કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. એટલા માટે જો તમને ભૂંડડું દેખાય તો મને ફોન કરજો, મને ઇન્ફોર્મ કરજો. આ ભૂંડડાએ કલે કૃત્ય ઉપર હું કાયદેસરની કાર્યવાહી કરીશ, નકર સરકાર સામે પડકાર મૂકીશ કે આ ભૂંડડાએ અમારા ખેતરમાં લીટા કરી નાખ્યા છે.
લીટા કરી નાખ્યા છે.
એટલા માટે અમારી ગેરહાજરીમાં ખેતરમાં આવીને તમે લીટા કરી નાખો એ કયા પ્રકારનું યોગ્ય વર્તન કહેવાય ભલામણા? એટલા માટે કાયદેસરની કાર્યવાહી થશે. આના ઉપર મોરે મોરો દેવાની હે સીધી વાત છે. અમે આ તો ભાઈ કાયદેસરની કાર્યવાહી કરીને જ વાત છે.
મોરે મોરો મારી દો તો માનું મર્દના દીકરા છો.
મિત્રો કે ખાલી આપણે નકરી વરિયાળી નથી વાવી, વરિયાળી હારે હારે આપણે ઘઉં પણ વાયા છે. જો તમને દેખાડું મિત્રો, અહીંથી જ્યાં સુધી નજર જાય ને, અહીંથી જ્યાં સુધી નજર જાય ને એ બધા આપણા જ ઘઉં છે. અને ઘઉંને જોઈને તમે અંદાજો મારીને કહી દો કેટલાક મણ થાય છે. અને આ વરિયાળીને પણ જોઈને કહી દો કેટલીક થાય છે. આ વાયુ છે કદાચ સાત સાડા સાત વીઘામાં વાવી છે મિત્રો. તમે કહી દો કે કેટલીક થાય છે વરિયાળીને, કેટલાક થાય છે ઘઉં. તો મિત્રો મને ભૂખ લાગી છે એટલા માટે ટિફિન પણ આવી ગયું છે, એટલા માટે આપણે ટિફિન લઈ આવી. તો મિત્રો આપણે બપોરો કરવા માટે આપણું ટિફિન આવી ગયું છે, એટલા માટે આપણે બપોરો કરવા પર ફોકસ કરશું. ટાઢા મજાના સાયા અંદર ફટાફટ આપણે બપોરો કરી લઈશું. તો ફાઇનલી મિત્રો આપણે સુંદર મજાનો બપોરો કરી લીધો છે અને બપોરો કરીને મજા આવી જાય. મિત્રો કે બપોરા કરવામાં તો ખેતરે જ મજા આવે, બીજા તો ચાય ન આવે. મિત્રો કે આ બપોરાની વાત તો ઠીક છે, પણ એક વસ્તુ તમને દેખાડું. ઓલી ટીટોળી દેખાય? અત્યારે દેખાતું નહીં, થોડુંક ઝૂમ કરી જો, સામે ટીટોળી દેખાય? ચારની મારી બટી અહીંયા જ છે, એક ને એક જગ્યા જ છે, હળતી જ નથી. ઘડે એટલામાં થળે હળે તો એટલામાં થળે. તો મને તો લાગે કંઈક તો ગડબડ હે અહીંયા, કુછ તો ગડબડ હે દયા, કુછ તો ગડબડ હે, દાલ મેં કુછ તો કાલા હે, પૂરી ડાલી નહીં કાલી ના.
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
મિત્રો કે બહુ તડકો લાગતો હતો ને એટલા માટે હું સાયા આવી ગયો, અને સાયા આવતાની સાથે જ મને મસ્તી કાંઈ ખુશખબરી મળી. તમને દેખાડું, હું સાયા આવ્યો ને તરત જ મારી બટી લાઇટ જતી રહી. બે કલાકનો હોલ્ડ આવી ગયો. કેવું ભાગશાળી કહેવાય મિત્રો, કાં કિસ્મતનો ખેલ છે ભલા માણસ, સમય સમય બલવાન હે. તો મિત્રો આવા તમારો ભાગ ન હોય ભલા માણસ. તો મિત્રો તડકો બહુ લાગે ને એટલા માટે આપણે પાણી પી લેવી. મિત્રો કે ફોનને એકચ્યુઅલીમાં તકલીફ ન પડે ને એટલા માટે આપણે હારે પાવર બેંક પણ રાખવી છે. જરા પણ આપણે ફોનને તકલીફ ન પડે પડે કદાચ આપણે ફોનને તકલીફ પડી ને તો ડાયરેક્ટ બાવળિયામાં ઘા, બાવળિયામાં છે હકીકતમાં, બાવળિયામાં જ ઘા. મિત્રો કે તમને સૌથી નજીક મધમાખી દેખાડું, કોઈ તમને અત્યાર સુધીના ઇતિહાસમાં કોઈ નહીં દેખાડ્યું હોય, હું દેખાડું તમને. મિત્રો કે અત્યાર સુધીના ઇતિહાસમાં તમને એટલી બધી નજીકથી મધમાખી કોઈ નહીં દેખાડી હોય, કારણ કે બધાને ફાટીને હાથમાં આવી જાય.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
મિત્રો કે ચેદુનો મારા મગજમાં એક પ્રશ્ન ગોળ ગોળ આંટા મારે, આમથી આમ, આમથી આમ, આમથી આમ, આમથી આમ. એવો પ્રશ્ન છે કે ખેતી કરવી હારી કે નોકરી કરવી હારી? આમ તો ખેતી હારી જ છે, પણ ઘણા કારણોસર એવું છે કે ખેતી હવે કરવા જેવી નથી. પહેલાં ખેતી સારી હતી, સર્વશ્રેષ્ઠ ગણતા હતા, કારણ કે ભાવને એવું બધું બરોબર હતું. અત્યારે પણ ભાવ ન બરોબર આવતા. અત્યારે આપણે છે કે જીરું વેચવા ગયા હોય, પણ જીરોના પહેલાં હતા હમણાં હમણાં તે જ એક બે વર્ષ પહેલાં બાર બાર હજાર રૂપિયા મારા ભાવ આપતા હતા મણ જીરાના, અને અત્યારે મારા બધા પૂરા ચાર હજાર ના આપતા. એટલા માટે બજાર ખેડૂત નિરાશ થઈ ગયા છે. મહેનત તો કરે કેટલી કરે છે, પણ એને સામે વળતર ન મળતું.
અને આ બરોબર વાત નથી. એટલે બધા છે ને ખેતીને બદલે નોકરી તરફ રહ્યા છે. અને મારા બેટા ખેતી કરતા હોય ને એને મારા બેટા છોડી ના આપતા, ચોખ્ખી વાત કહું. એટલા માટે ખેતી બધા નથી કરતા અત્યારે. પણ ખેતી એટલે ના બધા કરવા તૈયાર, એટલા માટે હે ને ખેતી કે નોકરી હારી. આમ તો ખેતીમાં મને વાંધો નહીં, સુકૂન મળે ખેતીમાં, પણ અત્યારે અત્યારે બીજું કોઈ કારણોસર આપણે ખેતી ઉપર બંધ કરવી પડે. એટલે હાવ બંધ નથી કરવાની, આપણે ખેતી તો ચાલુ જ રાખવાની છે, પણ આપણે નોકરી પણ કરશું. નોકરીમાં કેવું ખબર છે કે આપણને ફિક્સ ઇન્કમ આવતી રહે, જેમ કે મહિનો થાય એટલે પચીસ હજાર ક્રેડિટ હોય, એને ઘોડે આપણે મહિનો પડતો રહે. અને આમાં આપણે વાર લાગે, પણ આમાં ઓલા દેવાયત ખવડના ડાયલોગ ઘોડે વાર લાગશે પણ આવશે મજા, એને જેવું છે. પણ અત્યારે થોડુંક તકલીફવાળું એને જેવું નથી, અત્યારે થોડુંક ભાવ નથી આવતો, વાર લાગશે પણ નથી મજા આવતી. એટલા માટે એને ખેતી અત્યારે બધા મૂકે છે. અને ખેતી કરાય ખરા, પણ ખેતી કરાય ખરા પણ આમ આપણામાં હિંમત હોવી પડે ખેતી કરવાની. અત્યારે બધા ઘણા એમ કહેશે કે જે કંઈ ન કરીએ કે નહીં ખેતી કરે, પણ હકીકતમાં મારા ભાઈ ખેતી જેનામાં હિંમત હોય, જેનામાં નુકસાન વેઠવાની હિંમત હોય, જેનામાં તાકાત હોય કે હું નુકસાન વેઠી શકું, એ હિંમત કરે, એને ખેતી કરવાનું કામ છે. ખેતી તો ખાલી મર્દ માણસ કરે, આ માઈકાંગલાઓ માણસ ન કોઈ ખેતી કરી શકે. એટલા માટે એમ ન કહેવું કે જે કંઈ ન કરીએ કે ખેતી કરી શકે. ખેતી કરવી એમ બહુ મહેનતવાળું કામ છે, બહુ મહેનત માંગી લે છે. એટલા માટે એવું ન કહેવું ખેતી. અને ખેતી કરવાવાળાને કોઈ દી નકારવું નહીં, એના કપડાં ભરીને મેંદા મેંદા હોય, મેંદા હું મેલા હોય, મેલા હોય, પણ એનું દિલ મોટું હોય યાર. એટલા માટે કોઈ દી એમ ન કહેવું ખેડૂત નબળો કહેવાય. ખેડૂત નબળો નથી ભલા માણા, તમે નબળા વળો. આ વાતમાં કેટલા માણસ સહમત છે એ લાઈક કરી દેજો અને કમેન્ટ કરી દેજો.
तो तेरे को हरामी समझता था, तू तो राम निकला रे, देव मानुस निकला रे।
મિત્રોને કે લાઇટને મોરો મોરો આવી ગયો લાગે. ચારની લાઇટ જશે કે હજુ આવી જ નહીં. બે કલાકની બદલે અઢી કલાક થઈ તો હજુ અમને લાઇટ દેવાની ખબર ન પડતી. પહેલાં કેટલા વાગે મેસેજ આવ્યો? તો અગિયાર ને બે મેસેજ આવ્યો. તો અગિયાર ને બે એટલે અગિયાર ને બાર ને બે અને એક ને બે, એક ને બે લાઇટ આવી જવી પડે. પણ અત્યારે હજુ અગિયાર ને પચીસ થઈને તોય લાઇટ ના આવી. હવે અઢી કલાક જેવું થઈ ગયું કહેવાય. હવે અમને કોઈક જણાવો કે લાઇટ મોકલો.
ઘડીક પછી.
તો ફાઇનલી મિત્રો રાહનો અંત આવ્યો અને લાઇટ આવી જશે. લાઇટ આવી જશે એટલા માટે આપણે નાકાવાળા પર ફોકસ કરશું. તો tata, bye bye, see you. આપણી ચેનલમાં આવા બ્લોગ અને યુનિક બ્લોગ આવતા રહેશે, એટલા માટે આપણી ચેનલને શકરપારા કરો. તો બાય બાય.